ગુજરાત ઠાકોર ક્ષત્રિય મંડળના નવા પ્રમુખ તરીકે કાંતિજી ઠાકોરની સર્વાનુમતે વરણી કરવામાં આવી છે. ઓગણીસો સિત્તેરથી કાર્યરત ગુજરાત ઠાકોર ક્ષત્રિય મંડળ નવા પ્રમુખ તરીકે કાંતિજી ઠાકોરની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. આજે નવા પ્રમુખ તરીકે કલોલ નાસમેદ ગામના પૂર્વ સરપંચ, પૂર્વ જિલ્લા ડેલિગેટ અને બીજેપીના અગ્રણી એવા કાંતિજી ઠાકોરને સર્વાનુમતે નવા પ્રમુખ તરીકે નિમ્યા હતા. સમગ્ર ગુજરાતમાં ઠાકોર ક્ષત્રિય અગ્રેસર છે, ત્યારે સમાજના યુવક અને યુવતીના શિક્ષણ સાથે ગરીબ લોકોના મુખ્ય ધારામાં લાવી સમાજમાં યોગ્ય રીતે આગળ વધારવા મંડળ કામ કરી રહ્યા છે. ત્યારે ક્ષત્રિય ઠાકોર સમાજનું મંડળ હાલ સમાજમાં વધતા દૂષણો દૂર કરવા, જેમાં અંધશ્રદ્ધા નિવારણ અને સામાજિક ખર્ચ ઉપર રોક લગાવી સમાજના લોકોને સમૂહ લગ્નમાં પોતાના બાળકોને લગ્ન કરાવવા સહિત શિક્ષણના ફેલાવા સહિતની કામગીરી કરી રહી છે. ઓગણીસો સિત્તેરથી સ્થાપના બાદ આ મંડળ તેત્રીસ જિલ્લા સમૂહ લગ્ન કરી સમાજમાં એક અજવાળું કર્યું છે.
કાંતિજી ભીખાજી ઠાકોર, નાસમેદ મારું ગામ. આજરોજ મને ગુજરાત ક્ષત્રિય ઠાકોર મંડળના પ્રમુખ તરીકેની આજે સમાજે જવાબદારી આપી છે. તો આવનાર દિવસોમાં ઠાકોર સમાજમાં શિક્ષણનો વ્યાપ ખૂબ જ વધે, કુર કુરિવાજો, અંધશ્રદ્ધાઓ દૂર થાય અને સમાજને આજે એકવીસમી સદીમાં કઈ રીતે ધંધા રોજગાર દરેક ક્ષેત્રે સમાજના દીકરા દીકરીઓ પ્રગતિ કરે, એટલે ખાસ તો અમારો ભાર રહેશે શિક્ષણ ઉપર. અમે અને આ મંડળ વર્ષે પાંચથી સાત જાતની પ્રવૃત્તિઓ કરે છે. સમૂહ લગ્નો એટલા માટે કે સમાજના પૈસા બચે, શિક્ષણમાં જે છોકરાઓ ભણ્યા હોય, સારા માર્ક લગ્યા હોય એને પ્રોત્સાહિત કરે છે, વત્તા પસંદગી મેળાઓ પણ કરે છે. એટલે સારી એવી પ્રવૃત્તિઓ આ મંડળ કરી રહ્યું છે. ભૂતપૂર્વ પ્રમુખોએ પણ આમાં સારી કામગીરી કરી છે. મને આ નવી જવાબદારી આપી છે. તો આ ઠાકોર સમાજ એટલો બહોળો સમાજ છે અને આ મંડળ દ્વારા સમગ્ર ગુજરાતમાં ઠાકોર સમાજનો વ્યાપ વધે, રાજકીય ક્ષેત્ર હોય, સામાજિક ક્ષેત્ર હોય, આર્થિક ક્ષેત્ર હોય, કઈ થાય એના માટે મેં બધી આખી ટીમ મળી, આખી મંડળની અમારી ટીમ મળી અને મેં ઝડપી ઠાકોર સમાજની વિકાસ થાય, પ્રગતિ થાય એ દિશામાં હું કામ કરીશ.
ક્યાંક વ્યસનનું દૂષણ ખૂબ વ્યાપ્યું છે, તો આવનારા સમયમાં તમારા સમાજ તરફથી કોઈ એવી કાર્યવાહી કરવામાં આવશે કે એવી કોઈ પણ બાબતમાં પગલાં લેવામાં આવશે કે કોઈ રીતે કોઈ સારી બાબતો આગળ વધારી અને વ્યસન મુક્તિ માટે કોઈ અભિયાન કરવામાં આવશે કેમ?
વ્યસન મુક્તિ માટે અમારા સમાજના વેચાર સંતો છે, પાટણમાં જેમ દોલતરામ બાપુ છે, અહીંયા ઋષિ ભારતી છે, એવા ત્રણ બીજા સમાજના આગેવાનો છે, આ બધાને હાથે રાખી અને સમાજમાં અહીં વ્યસન મુક્તિ કઈ રીતે, કુરિવાજો કઈ રીતે દૂર થાય એ અમે સાધુ સંતોને હાથે રાખી પણ આવા પ્રોગ્રામો આપી અને સમાજમાં અહીં કુરિવાજો અને વ્યસન મુક્તિ થાય એવા પ્રયત્નો અમે કરીશું.
ત્યારે અગાઉ ક્ષત્રિય ઠાકોર મંડળ પ્રમુખોની ઉત્તમ કામગીરી બાદ આજે નવા પ્રમુખ તરીકે કલોલ નાસમેદ ગામના પૂર્વ સરપંચ, પૂર્વ જિલ્લા ડેલિગેટ અને બીજેપીના અગ્રણી એવા કાંતિજી ઠાકોરને સર્વાનુમતે નવા પ્રમુખ તરીકે નિમ્યા હતા. ત્યારે તમામ સભ્યોએ તેમને આવકાર્યા હતા અને ગુલાબની માળા પહેરાવી ભાવભર્યું સ્વાગત કર્યું હતું. કાંતિજીએ પણ સમાજને વધુ આગળ લઈ જવા હાકલ કરી સમાજના તમામ લોકોને સહકાર માંગી તમામ સમાજનું ભલું થાય તેવો સંદેશ આપ્યો હતો.
જયંતિભાઈ ઠાકોર, ગુજરાત ઠાકોર ક્ષત્રિય મંડળના મહામંત્રી અને ગુજરપુરાનો વતની. ઓગણીસો સિત્તેરની સાલમાં ગુજરાત ઠાકોર ક્ષત્રિય મંડળની જે રચના થયેલી હતી, એ મંડળ શરૂઆતમાં તો એલિજિબિલિટી વિસ્તાર પૂરતું હતું, પરંતુ હવે ધીમે ધીમે એ વટવૃક્ષ સમાન થઈ અને સમગ્ર ગુજરાતમાં સમાજનો ઉત્કર્ષ થાય તે અંગેની જુદી જુદી પ્રવૃત્તિઓ કરી રહ્યું છે. જુદી જુદી પ્રવૃત્તિઓમાં શિક્ષણને લગતી છે, સમાજના કુરિવાજો દૂર કરવાની વાત છે, બીજા સમાજ સાથે હરોળમાં ઊભા રહેવાની વાત છે, એ અંગેની જે વિશિષ્ટ પ્રવૃત્તિઓ છે એ પ્રવૃત્તિઓ કરતું રહે છે. દર વર્ષે નિયમિત રીતે સમયાંતરે આ પ્રવૃત્તિઓ થાય છે, જેમાં સમાજનો બહોળા પ્રમાણમાં અમને સાથ મળી રહ્યો છે, જેથી કરીને અમારો ઉત્સાહ પણ વધી રહ્યો છે. શિક્ષણ ક્ષેત્રે અમે વધારે ધ્યાન આપવા માગીએ છીએ, જેથી કરીને આપણા વિદ્યાર્થીઓ એ ભણે, શિક્ષણ ક્ષેત્રે આગળ વધે અને અન્ય સમાજની સાથે હરોળની સાથમાં ઊભા રહે એવા અમારા પ્રયત્નો રહ્યા છે. અને સમાજમાંથી કુરિવાજો દૂર થાય એ અંગે પણ આ મંડળે જે છે એ ઠાકોર સમાજમાં બેસણા અને ધરણા, રેલી કેમ કાઢવી, અધિવેશનો કેવી રીતે યોજવા, સરકાર સામે રજૂઆત કેવી રીતે કરવી, આવી કેટલીક પ્રવૃત્તિઓ જે છે એ સમાજને માટે કરી છે અને અન્યને પણ એ સમજાવેલી છે. અને અમારા મંડળના હોદ્દેદારો તરીકે પણ અન્ય મંડળો જે છે એ પણ એનું અનુમોદન કરે છે. સાથે સાથે સમૂહ લગ્નની શરૂઆત પણ આ ગુજરાત ઠાકોર ક્ષત્રિય મંડળે કરી છે અને અત્યાર સુધીમાં અમે લગભગ તેત્રીસ જેટલા સમૂહ લગ્નોનું આયોજન અમે કરેલું છે અને આગળ ઉપર પણ અમે આ રીતે આ પ્રવૃત્તિ બહુ જ ઓછા ખર્ચમાં સમાજના કુટુંબોમાં દેવાદાર ન થાય એ અંગે આ આયોજન અમે કરતા રહ્યા છીએ, જેથી કરીને સમાજનો પૈસો બચે છે અને ઓછા ખર્ચની અંદર એ પોતાના લગ્નનો કાર્યક્રમ પૂર્ણ કરે છે.
ઓકે.